Ramvav એટલે ઐતિહાસિક ગામ, જેમાં માનવ ધર્મને ગૌરવ અપાવે એવા સંત પુરુષ ત્રિકમ સાહેબનો જન્મ થયો. આજથી અંદાજે 350-400 વર્ષ પહેલાં ગરવા ગુરુ બ્રાહ્મણ ગેડિયા પરિવારમાં જન્મેલા બાળ ત્રિકમ કાગનોરા ડુંગર સ્થિત પોતાના પિતાના ખેતરોમાં ખેતી કરે, સાથે કાપડ વણવાનું. આ કાગનોરાની ગુફાઓમાં એક મહાત્મા રામગુરુજી સાધુ મહારાજ તપસ્યા કરતા. બાળ ત્રિકમ એમની સેવા કરે. રામગુરુજી સાધુ ખુદ ભગવાન હતા. ભગવાન રામગુરુજી બાળ ત્રિકમ ઉપર પ્રસન્ન થયા. એમની કૃપા અને આશીર્વાદથી બાળ ત્રિકમ એ જ ભવિષ્યમાં ત્રિકાળ જ્ઞાની સંત ત્રિકમ સાહેબ થયા. મૃત બળદને સજીવન કર્યો. ભરવાડના મૃત પુત્રને સજીવન કરી ચિરંજીવી આશીર્વાદ આપ્યા. વાવમાં પથરા તેરવ્યા. ચિત્તા વાઘ પણ સંત ત્રિકમ સાહેબના આશ્રમમાં શાંતિથી વસવાટ કરતા. પોતાના આ કાગનોરા આસપાસના ખેતરોમાં પક્ષીઓને છૂટથી દાણા ચણવા દેતા. ખાખરાના પતરાળા બનાવી પાણીથી છોડે છોડે બાળ ત્રિકમ બાંધી અને પક્ષીઓને ખેતરમાં સગવડો કરી આપતા. આ પવિત્ર કાગનોરા તપોભૂમિમાં ધ્યાન માટેની અનેક ગુફાઓ આજે પણ બૌદ્ધિક ધ્યાન માટેની શ્રેષ્ઠ ગુફાઓ છે. એવું માનવામાં આવે છે કે આ ગુફાઓ બૌદ્ધ કાળની, બૌદ્ધ ધર્મ સમયની હોય એવું માનવામાં આવે છે. એક વખત જરૂર આપ દર્શન કરો આ કાગનોરાની પવિત્ર રમણીય ભૂમિ ઉપર.